ચાલો જવા દો.
હવે આપણે સુવાલી બીચ પર જઈ રહ્યા છીએ. અહીંથી હનુમાન દાદાના મંદિરેથી નીકળી ગયા છીએ, તો સુવાલી બીચ પર આપણે જઈ રહ્યા છીએ.
એટલું બધું બી નહીં.
તો જો આ સુવાલી બીચ વાળો રસ્તો છે. અહીંથી બે ત્રણ કિલોમીટર સુવાલી બીચ છે એમ કહે છે ભાઈ.
મુલાકાત
આપણે જઈએ છીએ જોવા પહેલી વાર, આપણે જોયું નથી, બરોબર.
Thanks for thanks for visit. જો, આ એમએસસી છે ને, તે આ બધી શીપો ને ચાલે ને એનો બાપ છે આ એમએસસી.
આ બધા કન્ટેનર ને બંટેનર ને આવું બધું આવ્યા કરે અહીંયા ભાઈ. હજીરા કંપની ને બંપની બધું અહીં નજીક પડે ને, એટલે આવું બધું જોવા મળે. અને આ સાઈડ નગરી કંપની જ છે.
એક શીપ સો થી એ
જો કન્ટેનર કેટલા છે તમને દેખાતા હશે, હું દેખાડી દઉં છું, જોવો તમે.
ત્રણ થી ચાર લાખ
કન્ટેનરના થપ્પા લગાડી દીધા છે. ને હવે જવાનું છે આપણે સુવાલી બીચ ઉપર.
એના મોટા ને બધા. આ એમએસસી
તો ફાઇનલી ગાડી આપણે સુવાલી બીચ બાજુ દબાવી દીધી છે.
હા, ત્રણ થી ચાર લાખ એમએસસી બાપ છે.
આપણે જોયું નથી, હવે દરિયા કિનારે નીકળીએ છીએ. પણ આ બાજુ કન્ટેનરનો તો થપ્પા માર્યા છે, જોવો આમ તમારે, જોવો.
એના રહી ગયું છે કે દિલ્હી.
હે મસ્ત મસ્ત બને છે. પિક્ચરનું શૂટિંગ ચાલતું હોય ને એવા કન્ટેનરના થપ્પા માર્યા છે.
ભાઈ, પૈસા પુરાવા કામ કરી દેવાનું.
ફાઇનલી ભાઈ સુવાલી બીચ પહોંચવા આવી ગયા છીએ આપણે. જો સુવાલી બીચનું બોર્ડ પણ આવ્યું છે. હવે નજીક આવી ગયું છે એમ કહે છે, અડધો કિલોમીટરની અંદર સુવાલી બીચ છે. ફાઇનલી આપણે આ લોકો ખુશ થઈ ગયા છે ભાઈ, સુવાલી બીચનું નામ પડ્યું છે. અને આપણે ગાડી જ્યાં સુધી પડે જાય છે ગાડી, ત્યાં સુધી જવા દેવાની છે. ખુશ ખુશ કરે છે.
જો આવી ગયું, જો.
હા, જો હવે સુવાલી બીચ આપણને દેખાણું છે. જો કેવું લોકેશન છે જોઈ લ્યો તમે ભાઈ. લોકેશન લે ભાઈ, મસ્ત મસ્ત જોઈ દો. એટલે ખાસ કરીને અહીંયા ફરવા આવજો તમે, બરોબર.
આ ભાઈ
જો આ સુવાલી બીચનું લોકેશન છે ને આવું બનાવેલું છે ભાઈ સુવાલી બીચે.
લાલજીમાં હંડા ફોટો નો એ બી છે, pre wedding pre wedding shoot બી, આ ફોટો શૂટ નું બી.
હે હે હા, જો અહીંયા ભાઈ ફોટા ફોટા શૂટિંગ પણ છે.
સ્પેશિયલ ફોટા મળે જવાનું. પ્રી વેડિંગ શૂટ કે ને એટલે બધું સમજી જાય.
તો આપણે હા હા, પ્રી શૂટિંગ છે ભાઈ આમાં.
પ્રી વેડિંગ
જો આ ભાઈ કહે છે, આપણે જોયું નથી પણ હવે જાય છે આપણે. અમે એક પહેલા એકવાર આવ્યા હતા, તેથી આવું કઈ નહોતું.
એટલે પેલા સુધરી ગયું, આ સુધરી ગયું આ બધું. ના ના, જો
તો ફાઇનલી અત્યારે બનાવી નાખ્યું છે ભાઈ મસ્ત, બરોબર. ને ગાડી પાર્કિંગ પણ હવે અહીંયા બને આપણે આગળ કરી દેવાની છે ને આપણે ઉતરી જવાનું છે દરિયામાં, બરોબર.
મસ્ત. ઓ મસ્ત.
પછી આપણે કંઈક અમેરિકન મકાઈ બકાઈ ખાવું થોડીક, બરોબર.
ઓલા બધું બધું છે ને, વિન્ટેજ વિન્ટેજ બધું વિન્ટેજ.
દોરી આવી ગયો.
હા, આપણે હા
આ દોરી આવી ગયેલા.
ગાડી કરે મેં.
આપણે હવે ગાડી પાર્કિંગ કરી દેવાની છે. જો અહીંયા ગાડી પાર્કિંગ થઈ જાય.
ચાલો ચાલો.
ફાઇનલી આપણે સુવાલી પહોંચી ગયા છે. સુવાલીનું લોકેશન જોવો, તમને કેવું લાગે છે મને કહેજો. સુવાલી છે ભાઈ, અને સુવાલીનું લોકેશન કેવું લાગે છે. આપણી ગાડી પણ આપણે પાર્કિંગ કરી દીધી છે. અહીંયા પોલીસ ચોકીની પણ વ્યવસ્થા થઈ ગઈ છે. પહેલાં આવું કાંઈ નહોતું. ઓલા લોકો તો ભાઈ ખેંચવા જ મળ્યા અને સુવાલીનું નામ પડ્યું છે દરિયામાં જવા માટે. જો આગળ મારી આગળ તો ઘણા થઈ ગયા છે અને દરિયામાં પાણી પણ ઘણું છે. તો એ લોકો તો ખુશ બની ગયા છે બધા દરિયા જવા માટે. જો જાય છે, દેખાતા છે. તડકો બહુ છે ભાઈ, તાપે બહુ લાગે છે. મસ્ત મસ્ત.
એટલે જઈ રહ્યા છે એ લોકો, તમે જોજો. અને હવે અહીંથી આપણે દરિયામાં ઉતરી જવાનું છે આપણે. ને એ લોકો તો ઉતરી ગયા છે. દરિયો આવે ને ભાઈ કોને નો મજા આવે. એ લોકો તો પહોંચી ગયા દરિયામાં ઠેઠ ભાઈ. જોઈ તો તરત લોકેશન ગોતવા મળ્યા છે, બરોબર? ત્યાં ફોટા પડાવવા છે, શું કરવું છે ને એવું બધું લોકો નક્કી કરવા મળ્યા. જો આવો ભાઈ, આવું લોકેશન છે અહીંયા ફરતું દરિયાનું, તમે જોઈ લેજો. મસ્ત બતાય ને. તો એ લોકો લોકેશન ગોતે છે, બરોબર? આમ ઊંટ ને બૂટ ને એવું બધું છે અહીંયા. એટલે અહીંયા ફરવા આવવું હોય તો તમારે જો ઊંટ છે, બધું છે અહીંયા બધું, બરોબર? હા ને આમ મોટો દરિયો છે ભાઈ, આમ જો મસ્ત હોટલો બોટલો બધું છે અહીંયા, બરોબર? પછી ઓલી ગાડીઓ પણ અહીંયા છે, બરોબર? એટલે સુવાલી જાઓ એટલે મજા જ આવ્યા કરે. આ એવું છે અહીંયા દરિયો. જો ગાડીઓ કેટલી છે, એ લોકો ફોટામાં રંગાઈ ગયા છે. આ લોકો ગાડી જોઈ લીધી છે એટલે ભાઈ ગાડીમાં બેસવાનો પ્લાન કરે છે. શું કહે છે, નક્કી કરે છે. આશીષને તો ગાડી ભાડે એટલે નક્કી જ થઈ જાય. આશીષ, તારે બેસવાનું છે ને? હા, જો આશીષે ગાડી ગોતી છે. કઈ ગાડી છે?
રોલિંગ ફાઇલ.
આશીષ આવી ગાડી ઉપર બેસવાનો છે.
આવે.
હે, ગેર વેર તારે કઈ હાંકવાની છે? હે, હવે ઊંધો પડી જાય કઈ દીકરો થાય તો. મારી હવે કાંટો મારી જા. કેટલા આપવાના ભાઈ? કેટલા? પચાસ રૂપિયા નહીં ભાઈ, સો રૂપિયા છે, હેઠું ઉતરી જા. પચાસ રૂપિયા લઈ લે. કેમ,
એક રાઉન્ડ.
કેવું લાગ્યું સુવાલી તમને?
એક નંબર, એક નંબર.
હે, હવે તારે શું કરવાનું છે?
હવે ગાડી રાઉન્ડ મારવો છે.
એમ તારા ગાડીનો રાઉન્ડ મારવો છે. મારો દીકરો હોશિયાર તો હતો.
ચલો બાબા, લેવો ને.
હે, હવે આ દરિયામાં જઈને વહી આવે ને પછી મારી આવી રાઉન્ડ.
ના, પેલા મારી આવે એટલે મજા આવે.
નહીં, જો ઓલા બધા દરિયામાં જો પાણી તન પાણી તન ચડાવવા માંડ્યા છે, એટલે હવે એ લોકો દરિયામાં મોજા મોજા કાઢી નાખ્યા છે.
પેલા મારો, ચાલો.
હા, જો આ ભાઈ જાય છે એની વાહે બેસી જા. હા ભાઈ, ફાઇનલી દરિયામાં ઉપડ્યા છે. હવે દરિયામાં કેટલે એ પાણીમાં અંદર નહીં ઉતરતા હો.
વાહ ગાઈસ,
જો અમારે આશી જઈ જાય છે,
વાહ.
એ લોકો પાછા વળી ગયા ભાઈ, કાદુ આવ્યો એટલે રબેટ છે બધી અંદર. જાઓ જાઓ અંદર જાઓ.
ये જરાક શાંતિ રાખો.
જો ભાઈ ઓલા નાના નાના છોકરા ગાડી ઉપર બેસવાના છે એટલે બધા ગાડીની તૈયારી કરી લીધી છે અહીંયા. એટલે ભાઈ પહેલાં કરતાં સુવાલી થઈ ગયું છે બહુ રેડી, મસ્ત મજા આવે એવું છે. એટલે સુવાલીની અંદર મજા જ આવે એવું છે ભાઈ, દરિયો બરિયો પણ થોડોક તડકો વધારે છે એટલે અત્યારે ઓલું અઘરું લાગે, પણ મજા જ આવે એવું છે. જો અહીંયા બધા ફેમિલી સાથે બધા ફરવા પણ આવે છે ભાઈ બધા. મોરા ટેકરા, બરોબર, મોરા હજીરા ભાઈ, હજીરા મોરા ટેકરા છે ભાઈ આ સુવાલી આવેલું. એટલે દરિયો પણ મસ્ત છે, તમે જોયો. ઓલા લોકો બધા ધીમે ધીમે કરતા અંદર ઉતર્યા છે, બરોબર. હવે ફાઇનલી લોકો અંદર ગયા છે ને, હું તો અહીંયા બહાર ઊભો છું. એ પાછા વળી જાઓ હવે નહીં. અહીં દરિયામાં અંદર જવા મળ્યા છે, મેં ના પાડી ભાઈ પાછા વળી જાઓ. તો કેટલા અંદર પોગી જાય દરિયામાં એ લોકો, બરોબર. જીગા, હવે જીગાભાઈની ફાઇનલ ગાડીમાં બેસવાની છે, તો ગાડી ગાડી જો તૈયાર કરી લીધી છે. જો ઓય ઓય ઓય, તો આશીષ તો ગયો ભાઈ ગાડી લઈને. જો દેવલો ને જીગલો બે જાય છે. હાલો, ફાઇનલી ભાઈ ગાડી લઈને આવે છે. આમ જોર જોરથી અવાજ આવે છે, હું તમને દેખાડું છું ગાડી કેવી એટલો અવાજ કરે છે. જો તમારા આશીષ તો ભીંગડા કાઢે આવે છે. ધીમે રાખ. લાગે.
તો ફાઇનલી ગાડી આવી ગઈ છે ભાઈ.
મારે મારે જોબનું જેમાં ખબર.
બોલી જીગા અંદર પાપા રે.
લા.
વિડીયો.
હમ.
હાલો ભાઈ, બધા સુવાલી જો ગાડી લઈને જાય છે આપણે, આવી જાવ. અમે તો સુવાલી આવ્યા છીએ તો બધાએ ગાડી હાંકી લીધી. હવે મારો વારો આવ્યો છે, મારે પણ હાંકવાની છે. આ ગાડી બહુ મસ્ત છે અને સુવાલી આવો ને તો ભાઈ જરૂર ને જરૂર ગાડી બધા હાંકજો.
આ ભાઈને મળજો.
હા હા ભાઈ, જીગાભાઈ જો અમારે શૂટિંગ કરે છે એને મળજો.
બધાને પેલા ભાઈને, આ ભાઈને મળજો.
આ ભાઈને ગાડી મળી. એ ભાઈ, આજ તો સામું જોવો, આ ભાઈ જો ગાડી વાળા છે, આને મળી લેજો બધા જેને ગાડી હાંકવી હોય ને. ને હવે અમારે જીગા હાંડિયા પર બેહાડવાનો છે. જીગા હાંડિયા પર બેહવું ને તો ઘોડા પર,
ના બા.
ઘોડા પર તબડીક તબડીક
ઘોડા પર મજા આવશે બધાને. સુવાલી આવીને કેવું લાગ્યું તમને બધાને?
સાવ મસ્ત.
જો પેલી આવી, હા, પેલું દરવાજો દરવાજો.
એ ભાઈ, સુવાલી આવીને તમને કેવું લાગ્યું બધાને?
મસ્ત મજા આવી.
તો બધાને કે ભાઈ સુવાલી ફરવા આવો ખાસ, ને આ લોકોને ગાડીઓ બાડીઓ હાકો ને મજા કરો. દરિયાનું પાણી પણ બહુ મસ્ત સરસ છે અને અહીંયા નાસ્તા પાણીની પણ સારી વ્યવસ્થા થઈ ગઈ. પેલા કરતા રોડ પણ સારા થઈ ગયા. હું આજથી ત્રણ ચાર વર્ષ પહેલા આવ્યો હતો તો આવી કઈ સુવિધા નહોતી અહીંયા, પણ અત્યારે તો બહુ મજા આવે એવું છે. એટલે ખાસ ને ખાસ સુવાલી આવો તો દરિયાની વિઝિટ કરજો. તો આ ભાઈ ગાડી લઈને આવ્યા છે અને આવી ગાડીઓ બધી અહીંયા મળે છે. હા ભાઈને જો ભાઈ ફાઇનલી આ લોકોને ફોટા જ પડાવવા મળ્યા છે, એટલે હવે આપણે અહીંથી નીકળવું છે ને આપણે હવે દરિયામાંથી નીકળી રહ્યા છીએ. એટલે ફાઇનલ આપણા ગાડીવાળા ઓલા ભાઈના પૈસા દેવાના છે. એટલે ભાઈ આ લોકોને ગાડીની બોલું દઈ દી. શું નામ છે ભાઈ તમારું? આમ મારે હમું જોઈને બોલો ને મોટા ભાઈ હરખું. આવો એટલે ભાવિનભાઈની મુલાકાત કરજો ને. ભાવિનભાઈની ગાડી ચાલે છે ભાઈ, જુઓ. હવે એ લોકો છૂટા હાટું લડે છે. હા જો આની પાસે બધા પાસે ગાડીઓ છે. હોન્ડા ગાડી છે પણ મોટી ગાડી છે, બધા લોકો પાસે ગાડી છે ને આ લોકો ગાડીમાં બધા બેસી લીધા છે. ફાઇનલ હવે જવા માટે જો હાથમાં બૂટ લઈ લીધા છે એટલે બહાર જવા માટે તૈયાર થઈ ગયા છે. ને હવે દરિયામાંથી બહાર નીકળવું છે. અહીંયા તો ઊંટ પણ છે ને ઘોડા પણ છે, જોઈ લેજો. બરોબર, ફર્સ્ટ ક્લાસ મજા આવી ગઈ દરિયામાં. આ છોકરાને બધાને મજા આવી અને દરિયામાં ફેરાઈ બહુ મજા બહુ કરી.
બરોબર, ગાડી હાલે એટલે સર્કસમાં હાલે એવી ગાડી હાલે. એ હાંડિયો સેવ મમરા ખાય? સેવ મમરા ખાય? મમરા ખાય? મમરા नहीं, तूने ममरा खाया है? कितना पैकेट कितना पैकेट खा लिया अभी? कितना पैकेट खाया? एक पैकेट कितना वाला? पचास रुपया वाला, પાંચ રૂપિયા વાલા. ભાઈ એ લોકો બધા પાણા પછડી ગયા છે ને હવે ફોટા પડાવે છે. જો હે શું ખાવાના હવે? હવે એ લોકો ભૂચા છે બધા, એટલે ભેળ ખાવાના છે હવે. જો ભાઈ બધા ભૂચા થઈ ગયા છે એટલે હવે એમ કહે છે ખાવા જવું છે, તો મેં કીધું જાઓ તમે ખાઈ આવો. હમ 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 ફાઇનલી આપણે બહાર નીકળી રહ્યા છીએ, તમે જોયો, હું બતાવી રહ્યો છું. હા, થાકી જાય ઘડીકમાં દરિયામાં તો, બરોબર. આ લોકો તો બધા ઉપર ચડી ગયા છે.
બૂટ મુકા મને
હવે ભૂખ લાગી જશે તમને? બેન શું બનાવ્યું છે?
ભીડ હોય મકાઈ ને
કઈ ભેળ છે? મકાઈની ભેળ ખાવા માંડ્યા. જો ભાઈ ઝપટ બોલાવે છે ને હવે. જો આશીષ છે અમારે, આશીષભાઈને ખાવાનું બહુ જોવે. આશીષભાઈ શું ખાવ છો તમે?
કની ભીડ
મકાઈની ભેળ એમ ને? કેમ લાગ્યું શું હાલી તમને? આશીષભાઈને સમજી નીચે મળી ગઈ ભાઈ.
આશે સમજ્યા મને લઈ આવની બે ઘરે કા જવાનું.
હા હા, જો ભાઈ મકાઈની ભેળ પણ મસ્ત બનાવે છે, એટલે તમે અહીંયા આવો એટલે યાદ રાખજો, મકાઈની ભેળ છે, બરોબર. આ લોકો ફાઇનલ મજા જ કરે છે, મજા આવે છે આપણા લોકોને. જો ના ભાઈ
ત્યાં છે ને છાંયે બેસાડી દઈશ તને તોય.
મળી ગઈ સમસી બીજી? હે હવે નીચે ન પડી જાય હો. હવે એ લોકો ભાઈ એના ભેળ ખાય છે તો આપણે માવો ખાઈ લઈએ. મસ્ત માવો ખાવો છે. જય માતાજી, જય વીર વછરાજ. આપણે હવે અહીંથી સુવાલીથી ફાઇનલી નીકળી રહ્યા છે, તો હું તમને બતાવું છું, જુઓ બરોબર. છોકરા બધા ભૂંગળા ભૂંગળા લઈને બેસી જશે, પણ કુરકુરિયા બુરકુરિયા ઝપટ બોલાવવા માંડે છે.
ખાવાના
હા, એ તમને એમ કહે છે ખાવાના, તો બધા ફાઇનલી ખાવા હોય તો તમે કહેજો, બ્લોગમાં મને લાઈક કોમેન્ટમાં જણાવજો.
લો. હા હા
તો ફાઇનલી આપણે જઈ રહ્યા છીએ હવે, જો લોકેશન આ બરોબર.
ચીજ વાળી.
જય માતાજી, જય વીર વછરાજ. આપણે હવે અહીંથી સુવાલીથી ફાઇનલી નીકળી રહ્યા છીએ, તો હું તમને બતાવું છું, જુઓ, બરોબર. આ છોકરા બધા ભૂંગળા ભૂંગળા લઈને બેસી જશે, પણ કુરકુરિયા બુરકુરિયા ઝપટ બોલાવવા માંડે છે.
ખાવાના
હા, એ તમને એમ કહે છે ખાવાના, તો બધા ફાઇનલી ખાવા હોય તો તમે કહેજો, બ્લોગમાં મને લાઈક કોમેન્ટમાં જણાવજો.
લો. હા હા
તો ફાઇનલી આપણે જઈ રહ્યા છીએ હવે, જો લોકેશન આ, બરોબર.
ચીઝ વાળી લો.
ફાઇનલી ભાઈ લોકેશન એવું આવી રહ્યું છે તો મસ્ત મસ્ત, મને તો અહીંયા બહુ મજા આવે છે, પણ ઘરે તો જવું જ પડશે ભાઈ. જુઓ કેવું મસ્ત લોકેશન છે. આપણી ગાડી પણ ચાલે છે ને, હવે લોકેશનનો આપણે રીલ લઈ લીધી છે. હવે આગળ કોઈનો ફોન બોન આવે તો ખબર પડે, બરોબર. ઘરેથી ફોન આવતો છે પણ અહીંયા ટાવર નથી આવતો ભાઈ, ટાવરની થોડીક મગજમારી છે અહીંયા, બરોબર. ટાવરની મગજમારી થોડીક છે અહીંયા, કોઈ કંપનીનું નેટ નથી ચાલતું અહીંયા. બહાર નીકળ્યા દરિયામાંથી પછી તો કોને ખબર કેવું ચાલે. રોડે પણ મસ્ત લોકેશન બનાવેલું છે રોડનું, તમે જોયા જ કરો, એવો મજા આવે એવું છે. અને આ લોકો તો વાહ ખાવા હાટું બાંધી રહ્યા છે બધા, કે આ ખાવું ને આ ખાવું ને તે ખાવું, એક એક ભેળ ઠોકી ગયા છે. હવે ભૂંગળા લીધા છે
બાલાજીને આલુ
અને મારે તો છે આજ અપાસ, એટલે કાંઈ ખાવા નહીં ભાઈ. હવે જીગાભાઈ કહે છે કે હવે જવા જ જો ફટાફટ ઘેરે.